ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ નો ઈતિહાસ. ભાથીજી મહારાજનો જન્મ. ઐતિહાસિક નોંધો તપાસતા એ જણાઈ આવે છે કે ડાકોરના રહીશ અને ભગવાન કૃષ્ણના પરમભક્ત વિજયસિંહ બોડાણા જ્યારે પ્રથમ વખત દ્વારિકાની યાત્રાએ ગયેલા ત્યારે તેઓ પાટણના જયમલ રાઠોડ સાથે તેમના સંગમાં જોડાઈને ગયા હતા. ભક્ત બોડાણાથી તો કોણ અજાણ હોય? ભગવાન કૃષ્ણને દ્વારિકાથી ડાકોર લઈ આવનાર મહાન પ્રભુભક્ત, હાથમાં તુલસીનો છોડ ઉગાડીને દ્વારિકાની યાત્રાઓ કરનાર એક ધૂની મસ્ત અને અંતરાત્માને સદા નિર્મળ રાખનાર નરસૈયો એટલે બોડાણા. આ ભક્ત વિજયસિંહ બોડાણાને પોતાના સંગમાં દ્વારિકાની યાત્રાએ લઈ જનાર પાટણના જયમલ રાઠોડના જ વંશની પેઢીઓમાં ખેડા જિલ્લાના કઠલાલ તાલુકામાં કપડવંજ પાસે આવેલા ફાગવેલ ગામ રાઠોડ તખતસિંહ થયા. તખતસિંહ એક ગરાસદાર હતા. તખતસિંહ રાઠોડના વિવાહ ચીખડોલના ગરાસિયાના પુત્રી અકલબા સાથે થયા હતા. ઠકરાણા અકલબા અને તખતસિંહને ખોળે ચાર સંતાનો અવતર્યા, બે પુત્રીઓ અને બે પુત્રો. પુત્રીઓના નામ સોનબા અને બેનજીબા હતા, જ્યારે હાથીજી અને ભાથીજી નામના બે પુત્રો હતા. હાથીજીને પણ આજે લોકો શ્રદ્ધાથી વંદન કરે છે. તેઓ પણ એક વીર હતા. વિક્રમ સંવત સોળસો અને ઈસવીસન પંદરસો ચુવાલીસના કારતક મહિના પડવાને દિવસે એટલે કે બેસતા વર્ષને દિવસે ભાથીજીનો જન્મ થયો હતો. મર્દાનગી અને સંસ્કૃતિનો રખેવાળ. કહેવાય છે કે ભાથીજી નાનપણથી જ તેજસ્વી, નીડર, કરુણશીલ અને લોકોના દુઃખોને જાણનાર હતા. તેમણે નાનપણથી જ પોતાના ગરાસની રૈયતની ચિંતા માથે લીધી હતી. લોકો તેમને લાડ કરતા. ભાથીજી નાગદેવતાનો અવતાર મનાય છે. ભાથીજી સવા મહિનાના થયા ત્યારે તેમના કપાળ પર નાગની ફેણનું ચિહ્ન દેખાઈ આવેલું ઉપસી આવેલું. આથી લોકો તેને કોઈ દેવતાઈ પુરુષ માનવા લાગેલા.
ભાથીજી ઉચ્ચ વર્ણના હોવા છતાં તેમણે કદી નાત-જાતને ગણકારી નહોતી. એમણે એક હરિજન કન્યાને પોતાની સગી બહેનના રૂપમાં માની હતી. અને તેમના બધા દુ:ખો દૂર કરવાની અને કોઈ પણ સ્થિતિમાં તેમનું રક્ષણ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ જ વાત દર્શાવે છે કે ભાથીજીની ખાનદાની કેટલી મહાન હતી. ભાથીજીએ આજીવન ગાયને માટે બધું કરી છૂટવાની ટેક લીધી હતી. તેઓ વીર હતા. તલવારની ધાર પર તેમણે ગાય માતાની રક્ષા કરેલી અને ગૌ સેવા કરેલી. કોઈ ગાયને કરડે તો ભાથીજીની તલવાર એના માથે તોડાતી. એ ઉપરાંત તેમણે નાગને મારવાની પણ મનાઈ ફરમાવેલી. નાગને તે દેવતાનો અંશ માનતા. સર્પ કદી જાણી જોઈને દંશ ના મારે. માનવી ભૂલથી કે જાણી જોઈને તેના પર પગ મૂકે, પ્રહાર કરે તો જ એ સ્વ બચાવ માટે થઈને નાછૂટકે દંશ આપે છે. આજે પર્યાવરણની રક્ષા માટેના આ પ્રયત્નની નીમ ભાથીજીએ લગભગ સાડા ત્રણસો વર્ષ અગાઉ નાખી હતી. સર્પને તે દેવતાઈ રૂપ માનતા. સર્પદંશની મુસીબતના પણ તે તારણહાર હતા. ભાથીજી ગરીબોના બેલી હતા. તેઓ ગરીબ નિઃસહાય લોકોની સાથે હંમેશા ખડેપગે ઊભા રહેતા. તેમની આ મહાનતાને લીધે જ તો લોકો આજે પણ તેમને પૂજે છે. દિવસે દિવસે ભાથીજી મહારાજની યશગાથા ગાવ ગાવના પંથ કપાતી પવનવેગી સાંઢણીઓની જેમ જવા લાગી. લોકો એના મુખ દર્શન કરીને પોતાની જાતને ધન્ય ગણવા લાગ્યા. શરણાગત સોંપે નહીં એવી રજપૂતની રીત. મરે પણ મૂકે નહીં ખત્રીવટ ખચીત. સિંધુ રાગ સોહામણો સૂર મન હરખ ન માય. શિર પડે ને ધડ લડે એના વધામણાં વૈકુંઠ જાય. એકલ દેતા દાન જે એકલ ઝૂઝતા જંગ. એકલ જગ નિંદા સહે એ મર્દોને રંગ. લગ્ન મંડપમાંથી રણ સંગ્રામમાં. ભાથીજી મહારાજના લગ્ન દુધાતલના ગિરાસદારના પુત્રી કંકુબા સાથે થવાના હતા.
જાન માંડવે આવી ચૂકી હતી. ઢોલ વાગી રહેલા, શરણાઈઓ પોતાના દેહના કટકા કરીને રાગ આલાપતી હોય એમ મંગળ સૂરો રેલાવી રહી હતી. લગ્નમંડપમાં વેદીની ફરતે ભાથીજી ફેરા ફરી રહ્યા હતા. એવામાં આવીને કોઈકે ખબર દીધા કે ગામની ગાયોને દુશ્મનો પકડીને જઈ રહ્યા છે. થઈ રહ્યું. પલ પહેલાં શૃંગાર રસમાં દીપતો આ નરબંકો આંખના પલકારામાં વીરરસથી કાળજાળ કાલભૈરવ બની ગયો. ઘોડી માથે પલાણ નાખીને ત્વરિત દુશ્મનોને આંબી પડ્યા. માટી થાજોની હાકલ કરી અને તલવારો વીંઝાવા લાગી. ઘણાના ઢીમ ઢાળતી ભાથીજી રાઠોડની નાગણી સમાન તલવાર વીંઝાવા લાગી. એવામાં પાછળથી કોઈકે ઘા કર્યો. અનેક જીવોનો તારણહાર આ નરવીરનું મસ્તક પડ્યું અને ઇતિહાસની અદ્ભુત ઘટના બની. મસ્તક પડ્યું છતાં ધડ લડ્યું હોય એવી આ ઘટના એ ઇતિહાસમાં સાબિત થયેલ ઘટના છે. પણ ગાયોને તેમને લઈ જાવ ના દીધી. તેમના મસ્તકની રખેવાળી કરવા સ્વયં નાગદેવ ત્યાં ઉપસ્થિત થયા અને જેમ શૂરવીર માથે છત્રછાયા શોભતી હોય એમ જ નાગદેવતા ભાથીજીના મસ્તક ઉપર ફેણ ચડાવીને રખેવાળી કરવા લાગ્યા. તેમની ચિતા ઉપર કંકુબા પણ સતી થયા. ભાથીજીનું માથું ખોળામાં લઈને આ આર્યરમણી બળી. હજી જેમનો પૂરો પરિચય નહોતો એવા નરવીરને લઈને ભરયુવાનીમાં સતી થનાર કંકુબા જેવી સતીત્વને અમર રાખતી આર્યનારીઓને લીધે જ તો આજે ધર્મ સંસ્કૃતિ બચી છે. મર્યા પછીની માનવતા. કહેવાય છે કે ભાથીજી મહારાજને જ્યારે અગ્નિદાહ દેવાયો ત્યારે તેમણે તેમના ભાઈ હાથીજીના દેહમાં પ્રવેશ કર્યો અને કહેલું કે લોકોને કહેજે કે જેને સાપ કરડે તે બધા મારી માનતા રાખી મને યાદ કરે. જો બનવા કારણ નહીં હોય તો સર્પદંશ ઉતરી જશે અને આમ જ થાય છે એ તો શત પ્રતિશત સત્ય છે. અનેક લોકો સર્પદંશમાંથી મુક્તિ પામે છે, જીવતદાન પામે છે. શ્રદ્ધાનો વિષય હો તો પુરાવાની શી જરૂર? હાથીજીએ ભાથીજીના અવતાર કાર્યમાં સહયોગ આપ્યો તેમને પણ લોકો દેવતાઈ અંશ માનતા. તેમના દર્શન માટે આતુર બનતા. આજે હાથીજીની પણ પૂજા થાય છે.
આજે પણ અમર. આજે ગામે ગામ ભાથીજીના મંદિરો, દેરીઓ આવેલ છે. લોકો ભક્તિભાવપૂર્વક ભાથીજી હાથીજીને શીશ નમાવે છે. ફાગવેલમાં ભાથીજી મહારાજનું ભવ્ય મંદિર આવેલ છે. અહીં ભાથીજીના પ્રાગટ્ય દિવસે એટલે કે બેસતા વર્ષના દિવસે મેળો ભરાય છે. ભાથીજીના દર્શનાર્થે માનવ મહેરામણ ઉમટે છે. શ્રદ્ધાપૂર્વક લાખો લોકો ભાથીજી આગળ શીશ ઝુકાવે છે. ભાથીજી વિશે અનેક આખ્યાનો, ભજનો આજે ગામડે ગામડે ગવાય છે. લોકો કહે છે કે શ્રદ્ધા હોય તો ભાથીજી આજે પણ હાજરા હજૂર છે. આવા મહાન વીરોની કીર્તિમાં કદી ઓટ આવતી નથી. ભરતીના મોજા અવિરત ચાલુ રહે છે. ધન્ય છે અકલબાને જેમની કુખે આવા નરવીરે જન્મ લીધો. જનની જણતો ભક્ત જણકા દાતા કા શૂર. નહીં તો રે જે વાંજણી તારું મત ગુમાવીશ નૂર. રજપૂતી ક્ષાત્રધર્મ યુગે યુગે. વાસના સોગઠી ગામ મિની ફાગવેલ નામે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં આવેલ વાસણા સોગઠી ગામ મિની ફાગવેલ તરીકે ઓળખાય છે. આ વાસણા સોગઠી ગામની પાદરમાં ભાથીજી મહારાજનું મંદિર આવેલ છે. આ મંદિરે સર્પદંશથી ચડેલ વિષ ઉતારવામાં આવેલ છે અને કેન્સર જેવા ભયંકર રોગમાંથી પણ છુટકારો મળે છે. આ મંદિરે રવિવારના દિવસે દર્શન કરવાથી ભક્તો ધન્યતા અનુભવે છે. આ મંદિરે બેસતા વર્ષના દિવસે ભવ્ય મેળો ભરાય છે. આ મેળામાં બપોરના સમયે ભાથીજી મહારાજના તીર, કામઠા અને તલવારના ખેલ જોવા માટે દૂર દૂરથી માનવ મહેરામણ ઉમટી આવે છે અને દાદાના દર્શન કરી ધન્યતા પામે છે. વાસના સોગઠી દહેગામમાં પાલુંદ્રા અને શિયાવાડાની વચ્ચે આવેલ છે. આ મેસેજ જરૂરમંદ વ્યક્તિ સુધી પહોંચાડવા વિનંતી છે. જય ભાથીજી મહારાજ. ક્ષત્રિય પુત્ર શેર કરજો એ જ અપેક્ષા સહને. જય માતાજી.